જય ખોડિયાર, જય ખોડિયાર, જય. અરે પેલી આરતી માં ધર્મ ધરામાં, પેલી આરતી માં ધામે, બીજી આરતી ધરામાં, ત્રીજી આરતી રાજપરામાં, ચોથી કાગવડ ધામે રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. અરે ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. માતેલ ગામે તું નદી ગુનામાં તું ને જાળી. અરે માતે ગામે તું મમતાળી, નદી ગુનામાં તું ને જાળી, ઉનાળે તુજને ભાળી, રાજપરા રે વાળી રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. જય ખોડિયાર, જય ખોડિયાર. અરે ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. ખમકારી માં ખોડલ માડી, નાગના તું નેતરવાળી. ખમકારી ખોડલ માડી, નાગના તું નેતરવાળી, પગલે પગલે તું પરચાણી, પાય ખરી બિરદાળી રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. અરે ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. અરે રાજપરામાં રાજ છે તારા, ગઢ જૂના રે ગામ છે તારા. ભાવ સે ગાઈએ. રાજપરામાં રાજ છે તારા, ગઢ જૂનાળે ધામ છે તારા, માતલે માંડવડા તારા, પ્રગટ પરચા તારા રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. હર ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. જય ખોડિયાર. અરે ખોડલ ખોડી નામ છે તારું, હૃદયે મારે નામ તારું. ખોડલ ખોડી નામ તારું, હૃદયે મારે નામ તારું, તારણ હારું નામ તારું, રોમે રોમે ધારું રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. કમ્મા તુને ખોડલ માડી, લીલી રાખો વાડી વાડી. કમ્મા તુને ખોડલ માડી, લીલી રાખો વાડી વાડી. વિનંતીએ માં તારી જાળી, દર્શન દેજો માડી રે. ચાર ચાર ધામની માં ખોડલ માની આરતી. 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 બોલીએ ખોડિયાર માત કી જય. સિદ્ધ રામદેવજી મહારાજની જય. હનુમાનજી મહારાજની જય. સત્ય સનાતન ધર્મ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
બધાને વિનંતી છે કે હવે આપણે બધા પોતાનું સ્થાન ગ્રહણ કરીએ. શનિવારનો પવિત્ર દિવસ આપણને મળ્યો છે. હનુમાનજી મહારાજને યાદ કરવાનો ભાવ છે, એટલે આ બધાને વિનંતી છે. સોસાયટીના આજ દરેક સભ્યોને હું ખાસ ભાવભર્યું આમંત્રણ. આમ તો આ પૂરી સોસાયટીનું આયોજન છે, આ શેરીનું આયોજન છે અને આપણો જ દીકરો છે સાહેબ, જે અત્યારે ઝઝૂમી રહ્યો છે, લડી રહ્યો છે ને એને તાકાત પરમાત્મા આપે, માં ખોડલ આપે, જગદંબા આપે એવી પ્રાર્થના કરવા માટે આપણે બધા મળ્યા છે. અને આ ખરેખર છે ને બહુ સત્ય વાત છે કે તમે હૃદયના ભાવથી, હૈયાના ભાવથી જો કરો હાંકલો તો પછી ઢીંગલો ચિત્રા ધણો ધ્રુજે. તમારા હૃદયની અંદર ભાવ હોય ને તો એ કામ કરવા માટે જગદંબા આવે, આવે અને આવે. અને આ અમારો ઝીલ છે એ તો માં ખોડિયારને ખૂબ માનવા વાળો છે ભાઈ. એટલે જગદંબા છે એ એને ઝડપથી સાજો કરે એવી કાંઈક પ્રાર્થના કરવા માટે હું તમે મળ્યા છે. આજ આપણે બધા નિમિત્ત બન્યા છે અને આજ ભાવ સાથે મળ્યા છે. ત્યારે અમારે ઝીલ ભગવાનભાઈ ગોરસિયા આ નવયુવાનને શક્તિ મળે, આપણી ભક્તિ થકી એને શક્તિ મળે એવી કાંઈક પ્રાર્થના કરવી છે ભાઈ. બધાને વિનંતી છે, તમ તારે બેહો નિરાતે, જ્યાં જગ્યા મળે ને આજુબાજુ આગળ પાછળ જ્યાં જગ્યા છે બધાએ ગોઠવાઈ જવાનું છે. બધા ભાઈઓને વિનંતી છે પ્રેમથી બેસો. બે કલાક આ આયોજન છે.
કઈ ચેનલમાં લાઈવ છે?
કઈ ચેનલમાં છે ભાઈ? હો પારેવા ઉડે રે દિશે મનડા.
તારે ના જાવું નથી ત્યાં મારો તારો પારેવા ઉડે દિશે, જીવડા તારે ના જાઓ. તારો તો વધુ ખોટું, હા, બધું ખોટું, તારો માર્ગ હાચો. તેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો. જાલીને મનોરથ જીવતો, માયાને જીવતો, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતો. જાલીને મનોરથ જીવતો, મેલી દે માયાને જીવતો, અધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતો. હો, અધીરો વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવતો. બાકી ગમે એટલા ઉડો, મન ઘડીક થાય તો મને એમ કે મારે આ કરી નાખવું છે, આ કરી નાખવું. પરવરદિગાર છે એ મારા તમારા કામ કરે ને તેથી કામ થાય. ભાવથી આજ એક પ્રાર્થના માટે થઈને આજનું આયોજન છે. આ પ્રાર્થના કરવા માટે મળ્યા છે ત્યારે છે સાહેબ કે હું આ લગભગ આ શેરીમાં નથી રહેતો, પણ મને આટલો એવો દાખલો મળ્યો છે કે જેમાં કોઈ વ્યક્તિની માટે થઈ અને ખાલી પોતા એક સાથે એક વાતાવરણ ઊભું થાય, એક ઓરા ઊભી થાય, એક આખું વાતાવરણ છે એ હનુમાન ચાલીસાનું થાય, એવો ભાવ અહીંયાથી પ્રગટ કરવાનો છે. એટલે બધાને વિનંતી છે કે અમારી સાથે પાછા બધા ગાજો, જેવી આવડે એવી કાલી ઘેલી ભાષામાં. ભગવાન એમ નથી કહેતો કે મને રામ નામ કી ઔષધિ અને ખરી નીતિ સે ખાય, એને અંગ પીડા આવે નહીં, એના મહારોગ મટી જાય. ભલા માણા, એટલું પવિત્ર રામનું નામ છે, એટલું પવિત્ર પરમાત્માનું નામ છે. એટલે ભાવથી.